હેલો મિત્રો, કેમ છે બધા? મજામાં મજામાં જ છો? આ બધા થઈ ગયા છે રેડી અને અમારે જવાનું છે હવે સાળંગપુર હનુમાન દાદાએ દર્શન કરવા માટે. તો જો કમલેશ થઈ ગયા છે રેડી. તો આપણે ચાલો ત્યાં જઈને મળશું.
માસીના ઘરેથી.
બે હાટોથી થઈ ગયો છે થોડોક ઝઘડો, આમ જો.
ઝઘડો બોલે ચાલે.
અને જો માસીના ઘરેથી નીકળી ગયા હતા પુરધન દાદા જવા માટે.
સારંગપુર.
આપણે છે ને અહીંથી જતા હતા દાદાના દર્શન કરવા જઈએ, કેનાલ હોતન છે.
અને પછી આ બે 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 જ્યાં છે જો પાછળનો કેમેરો કરી.
જો અહીંયા પહોંચી ગયા હતા ને કમલેશે જો ગાડી પાર્ક કરી દઈ છે હવે. જો
અહીંયા સાબની એવી પડી હતી ચાલે.
અહીં જો દૂધીન વેલોય થઈ ગયો છે.
નવું બનાવે ને તો ના.
આપણે આવી ગયા છે, આ દાદાની ડેરી છે દર્શન કરવા માટે. જો કપાસ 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 જ છે ને અહીં જો સીબડાનો વેલો મળી ગયો છે એમને.
તો ગુલદસ્તો બનાવી વાળી આને.
અને જો છે ને ડેરી લાગેલી હતી પગે.
આ લીમડા મસ્ત હતા ને.
અને આરુભાઈ અમારે જો વાળવા મળ્યા છે.
અલી વાળા એમાં શું થઈ ગયું?
વાળ વાળ વાળ.
અહીંથી દર્શન કરી લીધા હતા ને હવે આમ જો બધા કોટન કલેક્ટ કરવા જાય.
કોઈને રૂ જોતા હોય તો લઈ લો.
જો આ વેસે છે, કોઈને જોતું હોય તો બોલજો.
આ બધા
એ 5 રૂપિયાનું રૂ લઈ લો.
અને મારા પપ્પા ને માસા બે જો આમ
લે હે.
છે ને જો અહીંથી દાદાના દર્શન કરી લીધા હતા ને જો
હા, તે પણ વચ્ચે તો તમારી બેની વચ્ચે તો કહીએ છે.
આપણે અહીંથી હુદન દાદાના દર્શન કરી અને આપણે નીકળી ગયા છે.
અહીંયા શું આવા ઢાળિયા ને એવું બહુ આવે વચ્ચે.
અને અહીંયા જુઓ કેવો રોડ ને એવું છે.
હા, એમ એના કરતા થોડુંક 5 કિલોમીટર ફરવું પડે, પણ આમ સારું.
સાળંગપુરમાં છે ને મેળો ભરાય છે, જેને આવવું હોય ને આ અત્યારે આ સિઝનમાં આવવાનું, એટલે મેળો ચાલુ હોય છે.
કાલે રહ્યા
અત્યારે હજુ ચાલુ થયો નથી.
મોતનો કુવો.
જુઓ, અને આપણે પહોંચી ગયા છે સાળંગપુર. ગાડી પાર્ક કરી દીધી છે. જો આ બધા
હેડી જવું પડે થાકી જવાનું.
જો અહીંયા મંદિર છે દૂર, તો એટલું આપણે ચાલીને જવાનું છે. હવે મેં ગાડી પાર્ક કરી નાખી ને તો એટલું ચાલીને જવાનું છે, કેમ કે ટ્રાફિક જો કેટલી બધી ટ્રાફિક છે. જવામાં બહુ ટ્રાફિક છે ને આવવામાં બિલકુલ થોડીક થોડીક છે, પણ ટ્રાફિક બહુ નડે છે, એટલા માટે એટલું ચાલીને જવાનું છે આપણે. અને મંદિર છે બહુ દૂર હજુ જો, તો એટલું અમે ચાલીને જશું. અને સ્વામિનારાયણનું મંદિર છે આ પાછળ, પાછલો ગેટ છે ને આમ ટ્રાફિક જુઓ ખાલી જુઓ.
મારા પગ દુખે. આ તેડી લો.
અહીંથી છે ને આ સ્વામિનારાયણનું મંદિર છે, જો કેટલું મસ્ત જૂનું અને આમ સરસ મસ્ત.
તને ખબર હે?
જો થઈ ગયા છે એન્ટર. ટ્રાફિક જો એટલું મસ્ત મંદિર છે ને, અને ટ્રાફિક એ આજ બહુ બધી છે, ટ્રાફિક બહુ બધી છે ને આજે આમ પબ્લિક પબ્લિક ને પબ્લિક જ છે. જો એટલા મસ્ત દર્શન થશે ને ટ્રાફિક ત્યાં બહુ છે સારંગપુર હનુમાન દાદાને. જો, આજના લાઈવ દર્શન કરી લેવું. હવે આપણે અહીંયા લાઈનમાં ઉભા રહી ગયા છે. જુઓ, બહુ ટ્રાફિક નથી, એટલી તો ટ્રાફિક હોય જ દાદાના દર્શન કરવામાં. આપણે ગણપતિ અહીંયા હનુમાન દાદાના દર્શન કરી લો. જુઓ, ટ્રાફિક જ એવી છે. જો આપણે સારંગપુર દાદાના દર્શન કરી લીધા અને અહીંયા છે સ્વામિનારાયણનું મંદિર. જો, આ બધા દર્શન કરીને અને અમે દર્શન કરી લીધા અને હવે જવાનું છે આ મંદિરમાં, કેમ કે ત્યાં હું પેલી વાર આવી હતી આની પેલા એક વખત, પણ અહીંયા પેલી વખત જવાનું છે આપણે દર્શન કરવા.
આ તમારી
ચાલો, આવી ગયા છે અહીંયા અંદર છે ને, એન્ટર થઈ જાય છે. આમ જો, એટલું મસ્ત જૂનું મંદિર છે ને. બળદ કેટલું જૂનું છે બળદ. ના લાઈ છે એમ જુઓ.
શું છે?
તક ને અહીંયા તો આ તો મોરલા ઉપર મોરલો સડ્યો લે, આ તો મોરલો બોલ્યો. સારંગપુર વાળા દાદા.
તો આ સાળંગપુરના દાદા છે.
અહીંયા છે ને આપણે તેલ ચડાવી છે, આમ જુઓ, તેલ ચડાવવાનું અહીંયા જુઓ.
ઉભો રે. ચડી ગયું જો.
જો
લલચાવ.
જો આપણે તેલ ચડાવી દીધું અને હવે જો આરુભાઈ ચડાવે છે.
બરાબર. લલચાવ. મેં હવે કાકા નાખી નાખી ચીલા ધીરે.
જો
એ કોને પકડી રાખે?
જો આપણે અહીંયા હનુમાન દાદાને તેલ ચડાવી દીધું. જો
આ લલચાવ.
મસ્ત લાઇટિંગ કરેલી છે અહીંયા, નાળિયેરી ને એટલું મસ્ત. આપણે અહીંયા દર્શન કરી લીધા હતા અને દર્શન કરીને આપણે જવાનું છે માસીને ઘરે. અને માસીને ઘરે છે ને જે રસોઈને એવું બનાવવાનું છે એટલા માટે માસીને ઘરે જવાનું છે. અને જો આપણે દર્શન કરી લીધા હતા સાળંગપુર હનુમાન દાદા, અને ટ્રાફિક બહુ હતી પણ દર્શન એટલા મસ્ત થઈ ગયા ને તો બહુ મજા આવી ગઈ દર્શન કરવાની. આમ રિલેક્સ થી આમ નિરાતે થઈ ગયા હતા. આપણે આવી ગયા પકોડી ખાવા માટે. જો
શું?
મસ્ત મેળો ભરાઈ ગયો છે અને આમ જો લાઇટિંગ બાઇટિંગ એટલી સરસ થઈ છે ને.
હવે આપણે નીકળી ગયા છીએ અહીંથી દર્શન કરીને. જુઓ, લાગી ગઈ છે હવે બીક. આમ જો આ.
અલે બ્લોગ જોઈ લે.
બીક લાગી ગઈ છે આ બધાને. હવે બધા બીવે છે, પણ હું છું ને એટલા કોઈ, હું છું ને એટલા કોઈ નથી બીતું, નકર આ બધા બીવે છે. જુઓ, આવડા મોટા જણ આવી ગયા તારો.
બીજાનું થોડું કહીએ.
જો આપણે છે ને અહીંયા છે માસી ઘરે છે મેથી ભજીયાનો ને એનો પ્રોગ્રામ, તો આપણે જો મેથી સમારવા મળ્યા છે ને માસી મૂકી દીધા છે બટેકા, એટલે બનાવવાનું છે બટેકા વડા.
તમારે શું ખાવાનું છે બેન?
બધું જ. એમને તો જે બે પ્રોગ્રામ માસી ગોઠવી દીધો. તો જો માસી બનાવે છે ભજીયા.
પાણી લઈ જાય.
મસ્ત, બહુ મસ્ત બન્યા.
અમે વાડી હવે ખાવા બેસી ગયા હતા. હા, આરું ભાઈ હે ભરથું બાજરીનો રોટલો ખાય. તું ખાય.